તો
નવલા આયા મારા નારતા જ રે, નવલા આયા મારા નોરતા.
હા હા.
અને સર્વે ગોવિંદ રોમ અને જલારામ અને શોમારામ માના ગુણલા જોને ગાય. પણ વેરશી રોમ, વેરશી રોમ માના ગુણ લાગાય. અરે રે મારો માણેક પૂરા જોને ગો.
વાહ સિંગલ વાહ.
ઉસાઈ અંબે માના ઓરડાને ને સીઝર મારવાય મારવાલા. ઉસાઈ અંબે માના ઓરડાને ને સીઝર મારવાય મારવાલા. વાય દીપ મારો રણે સડ્યો માયંબા સજે શણગાર મારવાલા. હે નાક પર મોણે મને નાથડીને ટીલડી વાળો શણગાર મારવાલા. હું સાઈ અંબે માના.